ગુરુવારે હનુમાન જયંતિ નિમિત્તે પાલના અટલ આશ્રમમાં શ્રી હનુમાનજી દાદાને પિસ્તાલીસો કિલો સવામણી લાડુનો ભોગ ધરાવાશે, જેને લઈને આશ્રમમાં તડામાર તૈયારીઓ હાલ શરૂ કરી દેવામાં આવી છે. તેની પર આપણે નજર કરીએ. સુરત શહેરના પાલ ખાતે આવેલા જૂના અટલ અખાડાના અટલ આશ્રમમાં છ એપ્રિલે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરાનાર છે. સુરતમાં દર વર્ષે હર્ષોલ્લાસ સાથે હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, તો સુરતના પાલ ખાતે આવેલા અટલ આશ્રમમાં પણ હનુમાન જયંતિની ભવ્ય ઉજવણીની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. પાલના અટલ આશ્રમમાં હનુમાન જયંતિને લઈને પિસ્તાલીસો કિલોના સવા મણ લાડુનો ભોગ ભગવાન હનુમાનજીને ચડાવાશે અને ભક્તજનોને પ્રસાદ તરીકે વેચાશે. તો રસોઈયાઓ દ્વારા મંગળવારે સાંજથી લાડુ બનાવવાની કામગીરી શરૂ કરાઈ હતી, જે બુધવારે પણ યથાવત હતી.
અટલ આશ્રમ હનુમાનજી મંદિર, મહાદેવ મંદિર, પાલ હજીરા રોડ, અટલ આશ્રમ, મહંત બટુગીરીજી. આવો મિત્રો, આવતીકાલે હનુમાન જન્મ ઉત્સવ આજે મનાવી રહ્યા હોય ત્યારે આજે લાડુ થઈ રહ્યો છે એ ચાર હજાર પાંચસો કિલો એટલે પિસ્તાળીસો કિલોનો એક લાડુ, જેની અંદર તેરથી ચૌદસો કિલો જેવી ચણાની દાળ છે, સિત્તેર ડબ્બા જેવું તેલ છે અને બે હજાર કિલો ખાંડ છે. સૂકો મેવો મળીને કુલ્લે પિસ્તાળીસો કિલોનું વજન આ આપણે લાડુ તૈયાર થઈ રહ્યો છે. અને આવો મિત્રો, હનુમાન જન્મ ઉત્સવની હાર્દિક શેર ઢેર સારી શુભકામનાઓ. આ લાડુ તો ખાલી પ્રસાદ રૂપમાં વિતરણ કરવામાં આવે છે અને એ પ્લસ બે હજાર કિલો બુંદી ગાંઠિયા, દાળ, ભાત, શાક, પૂરી અને છાશ વગેરે એ કમસે કમ ત્રીસથી ચાલીસ હજાર માણસો ભોજન ગ્રહણ કરી શકે, પ્રસાદ ગ્રહણ કરી શકે એટલી વ્યવસ્થા હનુમાનજી મહારાજે કરી છે. અને અમારા આયોજન કરતાં જ કોઈ ભક્ત નથી, કોઈ મહાત્મા નથી, પણ આયોજન કરતાં જ હનુમાન દાદા છે અને હનુમાન દાદા છે એટલે જ આ વર્ષો વર્ષ પ્રગતિ થઈ રહી છે. અટલ આશ્રમ આજે કમસે કમ પચાસ વર્ષ મારા આવતા વર્ષે પૂરા થાય, ઓગણપચાસ વર્ષ અટલ આશ્રમને પૂરા થઈ રહ્યા હોય ત્યારે આપણે આગલા વર્ષનો એક કાર્યક્રમ છે. ભગવાન હનુમાનજી મહારાજ જીવતા રાખે તો એ અટલ આશ્રમના મહંતની પારદ તુલા તેમજ આપણે પચાસ વર્ષે શું મનાવે છે, ગોલ્ડન ગોલ્ડન જુબલી પચાસ વર્ષે સંતોના સાનિધ્યમાં મનાવવાનો કાર્યક્રમ વિચાર કરી રહ્યો છું. ભગવાનની કૃપાથી આવતા વર્ષે પાછા આપણે આ કાર્યક્રમ લઈને મળશું. હનુમાન જયંતિ ઉપર આગલા વર્ષે પાંચ હજાર કિલોનો લાડુ બનશે, મોટો કાર્યક્રમ છે. આવો આપણે અટલ આશ્રમમાં હનુમાન જન્મ ઉત્સવની તૈયારીઓ ચાલી રહી ત્યારે આપણે એમના આશીર્વાદ લેવા માટે આવો પ્રસાદ ગ્રહણ કરી અને પાવન થઈએ અને દાદાના આશીર્વાદ લઈએ. આપણે આખા વર્ષમાં તંદુરસ્તી અને ધંધા રોજગારમાં ખૂબ જ બરકતી મળે એવી મંગલ શુભકામના સાથે મનશ્રી બટુગીરીજી, અટલ આશ્રમ, સુરત.
હનુમાન જયંતિના અવસરે પાલ અટલ આશ્રમ ખાતે વિવિધ કાર્યક્રમનું પણ આયોજન કરાયું છે, જેમાં ભક્તોને ઉમટી પડવા આહવાન કરાયું છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.